સુરત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમના નવ દરવાજા ચાર ફૂટ ખોલવામાં આવ્યા. બ્યાસી હજાર બસો ત્રેસઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડાયું. બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો. કોઝવે પર પાણી ફરી વળતા દસ ગામ સંપર્ક વિહોણા બની ગયા છે. હરિપુરાથી સામે પાર ઉન ગોદાવાડીનો સંપર્ક તૂટી ચૂક્યો છે. ખંજરોલી, પીપરિયા, કોસાડી, પૂના ગામનો સંપર્ક કપાયો છે. ત્યારે હરિપુરા આવવા માટે વીસ કિલોમીટર ફરીને આવવા માટે થઈને લોકો મજબૂર બન્યા છે. સુરત જિલ્લામાં વરસાદી માહોલ છવાયો. આ સાથે જ દક્ષિણ ગુજરાતની જીવાદોરી સમાન ઉકાઈ ડેમમાંથી તાપી નદીમાં પાણી છોડવાનું શરૂ કરવામાં આવ્યું છે. હાલ ઉકાઈ ડેમના નવ દરવાજા ચાર ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે. બ્યાસી હજાર બસો ત્રેસઠ ક્યુસેક પાણી તાપી નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તાપીમાં પાણી છોડવામાં આવતા બારડોલીનો હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. સિઝનમાં પહેલી જ વાર હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થયો છે. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાવાને લીધે હરિપુરા ગોદાવાડી ગામને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થયો. હરિપુરા કોઝવે પાણીમાં ગરકાવ થતા દસથી વધુ ગામો સંપર્ક વિહોણા બની ગયા છે. હરિપુરા ગામેથી સામે પાર ઉન, ગોદાવાડી, ખંજરોલી, પીપરિયા, કોસાડી, પૂના સહિતના ગામોનો સીધો સંપર્ક કપાઈ ચૂક્યો છે.
ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઉકાઈ ડેમમાંથી હાલ પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને લઈને હરિપુરા કોઝવે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આપને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે કડોદ હરિપુરા ગામેથી પસાર થતો લો લેવલ કોઝવે ઉપર હાલ પાણી ફરી વળ્યા છે. જે રીતે ઉપરવાસમાંથી વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ઉકાઈ ડેમમાંથી પાણીની આવક છોડવામાં આવી રહી છે, જેના કારણે જે હરિપુરાથી ગોદાવરીને જોડતો લો લેવલ કોઝવે છે તે હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. સામે પાર આવેલા જે પંદરથી વીસ જેટલા જે ગામો છે એ ગામોનો હાલ સંપર્ક કપાયો છે. લોકોએ કડોદ આવવા માટે પંદરથી વીસ કિલોમીટર જેટલો ચકરાવો ખાવાની નોબત આવી રહી છે. ખાસ કરીને જે રીતે શાળાએ આવતા વિદ્યાર્થીઓ છે જેઓને પણ આજે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જે રીતે ઉપરવાસમાંથી પાણી છોડવામાં આવતું હોય છે ત્યારે દર વખતે હરિપુરા કોઝવે જે છે તે પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે અને લોકોને હાલાકીનો સામનો ભોગવવાનો વારો આવતો હોય છે. ખાસ કરીને જે રીતે ઉકાઈ ડેમની અંદરમાંથી નવ ગેટ જે છે તે ચાર ફૂટ જેટલા ખોલી અને બ્યાસી હજાર ક્યુસેક જેટલું પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે, જે પાણીને લઈને તાપી નદી જે છે તે હાલ બે કાંઠે વહેતી થઈ છે અને જે નીચાણવાળા વિસ્તારો છે તેને હાલ સતર્ક કરવામાં આવ્યા છે. ત્યારે હરિપુરા કોઝવે બંધ થવાના કારણે વીસ જેટલા ગામોનો હાલ સંપર્ક કપાયો છે. લોકો જે છે તે રાહ જોઈ રહ્યા છે કે હરિપુરા કોઝવે ઉપરથી ક્યારે પાણી ઉતરે અને લોકોનો જે આવન જવનનો વ્યવહાર છે તે ફરી પાછો ક્યારે ચાલુ થાય. Yasir Kagzi, Sandesh news, Bardoli.